સોરા તારે ને મારે હું છે.
ગોમ જોણે છે,
kirtidan gadhviનો અને farida mirનો એક લાઈવ પ્રોગ્રામની અંદર જોરદાર રીતે વિડીયો વાયરલ થયો છે. ખરેખર જો kirtidan gadhviનો અને farida mirનો વિડીયો જો તમે ન જોયો હોય તો તમે થોડીક જ વાર ખમો અને વિડીયો જો તમે ખરેખર જોઈશો ને એટલે તમને પણ મજા આવી જશે. કારણ કે farida mir મિત્રો, તમે farida mirને ઘણા બધા ઓળખતા હશો અને એક જૂના કલાકાર છે અને kirtidan gadhvi જેમ જૂના કલાકાર છે એવી રીતે farida mir પણ એક જૂના કલાકાર છે. તો kirtidan gadhvi અને farida mirનો એક જોરદાર રીતે એક વિડીયો વાયરલ થયો છે લાઈવ સ્ટેજ પ્રોગ્રામની અંદર. તો લાઈવ સ્ટેજ પ્રોગ્રામની અંદર kirtidan gadhviનો અને farida mirનો એક એવો વિડીયો વાયરલ થયો છે. તો તમે ન જોયો તો એકવાર તમે જોઈ લો. અને જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર ન હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો farida mir અને kirtidan gadhvi વિશે તમે કોમેન્ટની અંદર તમારું નિવેદન ખાસ તમે આપજો અને વિડીયો બને એટલો તમારા તમામ ગ્રુપની અંદર શેર કરો.
સોરા તારે ને મારે હું છે.
ગોમ જોણે છે.
kirtidan તારે દાન તારે ને મારે હું છે. એ હજારી ચૂડલો વીજવાને.
એ કહી દઉં ને હવે, અમે બહુ જૂના ફરીદાએ વાત કરી એમ, હું ફરીદા અને માયાભાઈ ઈ સાહેબ એવા મિત્રો છે. બાકી આ ફરીદાને કોઈ તુંકારો કરી જોજો, કાલ ખબર પડશે. અઘરી છે આ બહુ, પણ અમારે મિત્ર છે. ત્યારે છોરી નોન પણ ની છે માયા, હજારી ચૂડલો વિંજવાલે.
હાચું હાચું.